આ વાત કદી ન ભુલાય, આ વાત કદી ન ભુલાય. સાંજે મેદાનમાં રમત રમાય, સાંજે મેદાનમાં રમત રમાય.
શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય, શ્રી નર્વેદ સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, પરમહંસ સુખાનંદજી મહારાજ કી જય, શ્રી હરિચરદાસજી મહારાજ કી જય, બલરામ કી જય. સૌને આજના પ્રજાસત્તાક દિવસના Sat Kaival સાહેબ અને ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન કરુણા સાગર મંદિર ટ્રસ્ટ ઉમરા દ્વારા તારીખ પચીસ માર્ચથી સત્યાવીસ માર્ચથી ઓગણત્રીસ માર્ચ સુધી પરમહંસ સુખાનંદ મહારાજ શ્રીના ઇઠ્ઠોતેરમાં નિર્વાણ દિવસની જે ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છે, એ કાર્યક્રમના અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન ટ્રસ્ટ મંડળ દ્વારા થઈ રહ્યું છે. જેના પૈકીનો આજનો કાર્યક્રમ આપણો છવ્વીસમી જાન્યુઆરી અને ઇઠ્ઠોતેરમાં પ્રજાસત્તાક દિવસ અથવા તો ગણતંત્ર દિવસનો કાર્યક્રમ આપણે ઉજવવાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે સૌ પ્રથમ કાર્યક્રમની શરૂઆત આપણે વંદે માતરમ ગીત ગાઈને કરશું. સૌ આ વંદે માતરમ ગીત ગાવા માટે એક સાથે જોડાય એવી મારી વિનંતી છે.
વંદે
માતરમ, વંદે
સુજલામ સુફલામ મલયજ શીતલામ સસ્યશ્યામલામ માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિની સુહાસિની સુમધુરભાષિણી સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ.
હવે હું આ કાર્યક્રમમાં આગળ વધતા આજના આપણા મુખ્ય મહેમાન એવા નીતાબાને વિનંતી કરીશ કે તેઓ ધ્વજવંદન માટે આગળ આવે.
સાવધાન.
સબ એક સાથ સાવધાન, સબ એક સાથ વિશ્રામ, સબ એક સાથ સાવધાન. આપણા મુખ્ય મહેમાન હવે ધ્વજવંદન કરશે. એક સાથ સલામી આમ દો, જૈસે थे. એક સાથ.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાવે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
માતા કી.
એક સાથ વિશ્રામ. હવે આપણે સૌ ભેગા મળી ઝંડા ગીત ગાશું.
વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. સદા શક્તિ બરસાને प्रेम सुधा सरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा। इसकी शान न जाने पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलाए, तब होगा प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा।
કાર્યક્રમમાં આગળ વધતા આપણા નાના બાળકો દ્વારા આજે આપણે બાળ શિબિરનો પણ આ કાર્યક્રમ પછી શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો એ બાળ શિબિરની શરૂઆત પણ આપણે અત્યારે જ થોડી પ્રસ્તાવના સાથે કરી દઈએ. તો નાના બાળકો જે બાળ શિબિરમાં આવે છે એ લોકો એક બોધ ગીત રજૂ કરશે.
છે એટલા માટે આ બોધ ગીત છે, એટલે જે કરવાનો હોય ખરો.
શું કરીએ? ચાલુ કરીએ. રોજ સવારે વહેલા ઉઠાય, રોજ સવારે વહેલા ઉઠાય, શ્વાસ જોઈને પગ મુકાય, શ્વાસ જોઈને પગ મુકાય, ઊભા થઈને પ્રણામ કરાય, ઊભા થઈને પ્રણામ કરાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. સ્નાન કરીને ઉપાસના કરાય, સ્નાન કરીને ઉપાસના કરાય, માતા પિતાને વંદન કરાય, માતા પિતાને વંદન કરાય, નાસ્તો કરીને નિશાળે જવાય, નાસ્તો કરીને નિશાળે જવાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. ઘૂંટ ઘૂંટ કરતા પાણી ન પીવાય, ઘૂંટ ઘૂંટ કરતા પાણી ન પીવાય. ચપ ચપ કરતા ભોજન ન કરાય, ચપ ચપ કરતા ભોજન ન કરાય. ખાતા પહેલા કરતાને યાદ કરાય, ખાતા પહેલા કરતાને યાદ કરાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. ઘસ ઘસ કરતા પગ ન ઘસાય, ઘસ ઘસ કરતા પગ ન ઘસાય. પટ પટ કરતા વાતો ન કરાય, પટ પટ કરતા વાતો ન કરાય. બોલતી વખતે જાગૃત રહેવાય, બોલતી વખતે જાગૃત રહેવાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. નિશાળે જઈને લેસન કરાય, નિશાળે જઈને લેસન કરાય. ઘરમાં મમ્મીને મદદ કરાય, ઘરમાં મમ્મીને મદદ કરાય. ભાઈ બહેન સાથે લડી ન પડાય, ભાઈ બહેન સાથે લડી ન પડાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. સાંજે મેદાનમાં રમત રમાય, સાંજે મેદાનમાં રમત રમાય. ઉપાસના ભોજન કરીને ઉપાસના કરાય, ભોજન કરીને ઉપાસના કરાય. સૂતી વખતે કૈવલ જાપ જપાય, સૂતી વખતે કૈવલ જાપ જપાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય.
એક બે ત્રણ, એક ત્રણ, એક બે ત્રણ, એક ત્રણ, એક બે, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ.
ખૂબ સરસ. દરેક બાળકોએ આજથી ઘરે જઈને આ બધી જ વસ્તુઓ કરવાની છે, બરાબર? અહીંયા ઉપસ્થિત દરેક બાળકોએ આજથી આ ઘરે જઈને આપણે જે બોધગીત રજૂ કર્યું છે એના શબ્દોને ધ્યાનમાં રાખીને બધી જ વસ્તુઓ ઘરે જઈને ફોલો કરવાની છે.
કોણ કરે છે ને કોણ નથી કરતું? પેલું કોઈ કામનું ખરું? ખાલી ખાલી બોલવાનું? શ્વાસ લઈને કોણ પગ મૂકે છે? પેલો ક્યાં ગયો? આ કરે છે? હા, હજી હજી એક જણ કરે છે. હા, દિવ્યમ ક્યાં ગયો? એ નથી આવ્યો?
દરેક બાળકો પોતાનું સ્થાન ગ્રહણ કરે અને આજના પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો કાર્યક્રમ અહીંયા આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. અહીં ઉપસ્થિત અહીં ઉપસ્થિત દરેક ભાઈ બહેનો, નાના નાના બાળકોને વિનંતી કે અહીંયા ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે. મંડપના પાછળના ભાગે આપણે ચા નાસ્તો કરી લેશું અને સાડા નવ વાગે જે આપણું પુલની બાજુમાં ગ્રાઉન્ડ છે, ગરનાળા યુવક મંડળ દ્વારા જે ગ્રાઉન્ડ બનાવેલું છે આપણા ઉમરાપાલ બ્રિજની બાજુમાં, ત્યાં દરેક અહીંયા ઉપસ્થિત ભાઈઓ બહેનો, નાના બાળકો, ત્યાં બધા આપણે સાડા નવ વાગે ભેગા થઈએ છીએ. તો અહીંયાથી ઝડપથી ચા નાસ્તાનો કાર્યક્રમ પૂરો કરી આપણે સાડા નવ વાગે મેદાન પર મળીએ અને મેદાન પર જે રમતોત્સવનો કાર્યક્રમ છે એ જેમ બને એમ જલ્દી આપણે શરૂ કરીએ એની કાળજી રાખી આપણે આગળનો કાર્યક્રમ કન્ટિન્યુ કરશું. આભાર.
આ વાત કદી ન ભુલાય, આ વાત કદી ન ભુલાય. ઘૂંટ ઘૂંટ કરતા પાણી ન પીવાય, ઘૂંટ ઘૂંટ કરતા પાણી ન પીવાય, ચપ ચપ કરતા ભોજન ન કરાય, ચપ ચપ કરતા ભોજન ન કરાય.